પોઇચા દુર્ઘટનામાં બચાવ કામગીરીનું નિરીક્ષણ કરતા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા. આપત્તિની ઘડીમાં હતભાગી પરિવારને હરસંભવ મદદ કરવાની હૈયાધારણા આપતા કલેક્ટરશ્રી. નાંદોદ તાલુકાના પોઇચા પાસે નર્મદા નદીમાં ત્રિવેણી સંગમ તરીકે ઓળખાતા સ્થળ ખાતેથી પાણીમાં ડૂબી ગયેલી સુરતની સાત વ્યક્તિને શોધવા માટે એનડીઆરએફ, વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગ, કરજણ અને ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગની મદદથી નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા ચાલી રહેલી કવાયતનું કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાએ નિરીક્ષણ કર્યું હતું. તેઓશ્રી સાથે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે પણ જોડાયા હતા. બચાવ કાર્યના કેમ્પ સ્થળે હતભાગી પરિવારને રૂબરૂ મળી આ ગોઝારી દુર્ઘટના બદલ સાંત્વના વ્યક્ત કરી હતી. તેમણે બનતી તમામ સહાય કરવા માટેની હૈયાધારણા પણ આપી હતી. સુરતનો એક પરિવાર પોતાના સ્નેહી સંબંધીઓ સાથે પોઇચા કરનાળીની યાત્રા કરવા માટે આવ્યો હતો. તે દરમિયાન નર્મદા નદીમાં ન્હાવા પડ્યા બાદ તેમાંની સાત વ્યક્તિ પાણીમાં ગરક થઈ ગઈ હતી. તારીખ ચૌદના બપોરના સમયે બનેલી ઘટનાની જાણ થયા બાદ નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી, જેના પગલે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના જવાનો ઉપરાંત વડોદરા, ભરૂચ અને કરજણ પાલિકાના તરવૈયાઓ દ્વારા શોધખોળ આદરવામાં આવી હતી. આ બચાવ કામગીરીમાં સાઠ જેટલા તરવૈયાઓ અને નિષ્ણાતો જોડાયા છે. તારીખ પંદરને બપોરના ચાર વાગ્યા સુધીમાં અઠ્યાવીસ કલાકથી શોધખોળ ચાલી રહી છે. કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા સહિત પ્રશાસનિક અધિકારીઓ રાહત અને બચાવની કામગીરી ઉપર સતત નજર રાખી રહ્યા હતા. આજે આ ઉચ્ચ અધિકારીઓએ પોઇચાની મુલાકાત લીધી હતી અને શોધખોળની જાત માહિતી મેળવી હતી. એનડીઆરએફ, આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના અધિકારીઓ દ્વારા જરૂરી જાણકારી પૂરી પાડવામાં આવી હતી. રાહત કમિશનરશ્રીની કચેરી દ્વારા પણ આ કામગીરીના સતત અપડેટ મેળવાઈ રહ્યા છે. હતભાગી પરિવારને પોઇચા ખાતે ઉતારવામાં આવ્યા છે, તેમની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. આ પરિવારને રૂબરૂ મળી કલેક્ટરશ્રી તેમના દુઃખમાં સહભાગી થયા હતા અને સાંત્વના પાઠવી હતી. તેમણે આ આપત્તિની ઘડીમાં પરિવારને હરસંભવ મદદ કરવાની હૈયાધારણા પણ આપી હતી. તેમના દુઃખમાં પ્રશાસન પડખે ઊભું છે એવી લાગણી પણ તેમણે વ્યક્ત કરી હતી.
આજે હું અને એસપી સાહેબ બંને પોઇચા બાજુ આવ્યા છે. ગઈકાલે જે દુર્ઘટના બની છે એ એમાં જે રિલેટેડ પરિવારજનો છે એમના સાથે મુલાકાત કરવા અને જે રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે એની સમીક્ષા કરવા આપણે બંને અહીંયા આવ્યા છે. ગયા ચોવીસ કલાકમાં સતત તંત્રની કામગીરી અહીંયા ચાલુ છે. એનડીઆરએફની બે ટીમો અહીંયા આવી છે. વડોદરાનું વડોદરાથી ફાયર ફાઇટર્સ, ભરૂચથી ફાયર ફાઇટર્સ, રાજપીપળાની સ્થાનિક ટીમો, મેડિકલની ટીમો, હેલ્થની ટીમો, બધી ટીમો, અમારે પોલીસ કચેરીના બધા લોકો અને ડ્યુટી ઉપર સતત ચોવીસ કલાક લોકો ફરજ બજા બજાવી રહ્યા છે અને આટલું મોટું એક રેસ્ક્યુ ઓપરેશન અહીંયા ચાલુ છે. આપણે હવે જોઈ રહ્યા છે કે અગર અમને ઓર એ ટીમો વધારવાની એ લાગે તો આપણે ઓર અગ્રેસિવ રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે એનડીઆરએફની વધારે ટીમો મંગાવી લઈશું. ટોટલ સાત લોકો એમાં ડૂબાઈ ગયા હતા, એ અમારા પાસે ઇન્ફોર્મેશન ગઈકાલે મળી હતી. એમાં બે બોડીઝ મળી ગઈ છે. જસ્ટ હમણાં જ એક બોડી રિટ્રીવ કરવામાં આવી છે પાણીમાંથી, પાંચ બાકી છે, પર ઓપરેશન પણ અત્યારે ચાલુ છે.